નમસ્તે. રોહિણી નક્ષત્રમાં જોડિયા બાળકો, એક બાબો એક બેબી, એટલે કે ભાઈ ને બેન જન્મ થયા છે. એનો આ અમને સરસ વિડીયો એ લોકોએ મોકલી આપ્યો છે. પહેલાં આપ જોઈ શકો છો કે શ્રીમંત વિધિનો આ ફોટો છે, ત્યારબાદ ડિલિવરી થયેલા બાળકોનો, ત્યારબાદ એક બાબાનો અને બેબીનો, અને ત્યારબાદ એમના સહકુટુંબ આખો ફોટો અમને મોકલી આપ્યો છે. મિત્રો, બે બાળકો, એક બાબો એક બેબી, એવું આ ઉપર આપણી બીજા દિવસે પણ આપને હું બતાવી રહ્યો છું, કારણ કે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં આ દંપતીએ વિશ્વાસ રાખ્યો અને પહેલાં જ પ્રયત્ને એમને સફળતા મળી. અને મિત્રો, અહીં આપ એની સંપૂર્ણ આખી સફર છે. મધુદીપ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધી, પહેલાં જ પ્રયત્ને બાળક રહી ગયું, બે બાળકો જોડિયા, એક બાબો એક બેબી, એક ભાઈ એક બેન, એની શ્રીમત વિધિ, એમની ડિલિવરી, એમના સરસ તૈયાર થયેલા ભાઈ અને બેનના ફોટો, ત્યારબાદ એના સંબંધી સાથે એને ફોટો પડાવ્યો છે. એ સંપૂર્ણ યાત્રા અહીં આપને અમે બતાવી રહ્યા છીએ, તારીખ સાથે, વિસ્તાર સાથે. મિત્રો, આપને પણ આવી તકલીફ હોય, વિશ્વના સૌથી ઓછા દરે એટલે કે ફક્ત 33,000 રૂપિયામાં મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં આપને પારદર્શકતાથી ટેસ્ટ બેબીનો પ્રયત્ન કરી આપવામાં આવશે. નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ માટે આ સૌથી સારી ચોઇસ છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના દર્દીઓ અને ઉત્તર પ્રદેશ અને બિહારથી પેશન્ટ રેગ્યુલર આવતા હોય છે. અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ, એમને સફળતા મળતી હોય છે. આપને પણ આવી તકલીફ હોય આજે જ સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ. નામ નોંધાવવું ફરજિયાત છે. નામ નોંધાવવા માટે અમારો મોબાઈલ નંબર છે 9106221013. અમારો એક જ નંબર છે, ભળતા સળતા નંબરે છેતરાશો નહીં. ફરી રિપીટ કરું છું, 9106221013. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને test baby hospital, doctor Alpa Chavda, doctor Gaurav Chavda, Panwadi ચોક, ફિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. આપે અગાઉથી નામ નોંધાવવું જરૂરી હોય છે. અમારો તપાસનો ટાઈમ સોમવારથી શનિવાર સવારે 11:30થી 2નો હોય છે. નામ નોંધાવીને આવશો તો આપને વધારે અનુકૂળ પડશે.